સુરતના વરાછા ખાંડ બજાર પાસેના સૂર્યપુર ગરનાળા સિમેન્ટ કોન્ક્રીટ મિક્સર મશીન ફસાઈ ગયું હતું. મશીન ગરનાળા પહેલા લોખંડના એંગલ નીચે ફિટ થઈ ગયું હતું. ટ્રાફિક વિભાગના જવાનોએ દોડી આવીને તાત્કાલિક શક્ય તેટલું ટ્રાફિક નિયમન કર્યું હતું અને સિમેન્ટ મિક્સર મશીનને બહાર કાઢ્યું હતું.
સુરતના વરાછા ખાંડ બજાર પાસેના સૂર્યપુર ગરનાળા સિમેન્ટ કોન્ક્રીટ મિક્સર મશીન ફસાઈ ગયું હતું. મશીન ગરનાળા પહેલા લોખંડના એંગલ નીચે ફિટ થઈ ગયું હતું, જેના કારણે સિમેન્ટ મિક્સર મશીનને આગળ લઈ જવું કે પરત રિવર્સ કરવું પણ મુશ્કેલ થઈ ગયું હતું. આગળનો ભાગ લોખંડના એંગલની અંદર ગયો હતો, પરંતુ મિક્સરનો જે ભાગ હતો તે ફિટ થઈ ગયો હતો, જેને કારણે ભારે મુશ્કેલી ઊભી થઈ ગઈ હતી. સિમેન્ટ મિક્સર મશીન ગરનાળા નીચે ફિટ થઈ જતા ટ્રાફિક જવાનો કામે લાગી ગયા હતા. રોજના લાખોની સંખ્યામાં સુરત સ્ટેશન તરફથી વરાછા તરફ જવા માટે ઉપયોગ કરતા હોય છે, પરંતુ જ્યારે આ પ્રકારે કોઈ વાહન ગરનાળામાં ફસાઈ જાય છે ત્યારે ખૂબ જ મોટો ટ્રાફિક જામ થઈ જતો હોય છે. ગરનાળાથી ડોક્ટર હાઉસ સુધીના આખા રસ્તા ઉપર ટ્રાફિક જામ સર્જાઈ ગયો હતો. મોહન મીઠાઈ સુધી લાંબી કતાર લાગી ગઈ હતી. ટ્રાફિક વિભાગના જવાનોએ દોડી આવીને તાત્કાલિક શક્ય તેટલું ટ્રાફિક નિયમન કર્યું હતું અને સિમેન્ટ મિક્સર મશીનને બહાર કાઢ્યું હતું.